Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકાના આકોલવાડી ગીર ગામે ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગામના પ્રગતિશીલ ખેડૂત અને ચર્ચા મંડળના પ્રમુખ છગનભાઈ સાવલિયાની ઉપસ્થિતિમાં ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપનીના પ્રતિનિધિ નાગજીભાઈ ડાભી અને નેટાફિલ્મ india લિમિટેડ કંપનીના પ્રતિનિધિ મયુરભાઈ માડમ દ્વારા ફાર્મર્સ ફિલ્ડ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આકોલવાડી ગામના ખેડૂત ભાઈઓએ હાજરી આપી હતી. જે અંતર્ગત જીજીઆરસીના પ્રતિનિધિ નાગજીભાઈ ડાભી દ્વારા સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિથી થતા ફાયદાઓ, પાણીની બચત, વીજળીની બચત, ચાલુ કાપણી હોય ત્યારે પિયત પણ આપી શકાય, નિંદામણ ઓછું થાય, રોગ જીવાત નિયંત્રણ થાય અને ઉત્પાદનમાં વધારો થાય તો વાવેતર વિસ્તાર વધારી શકાય, સારવાળી જમીનમાં ડ્રીપ દ્વારા વાવેતર કરી શકાય, જમીનમાં ફળદ્રુપતા જાળવી શકાય, ડ્રીપ ઇરિગેશન દ્વારા રાસાયણિક ખાતરો આપી શકાય હોવાની ખેડૂતને લગતી ઘણા ફાયદાઓ વિસ્તૃત માહિતી આપી હતી.
Bureau report, Khabar Gujarat live.